બનાસકાંઠામાં નવરાત્રીની ધૂમધામ માટે પાર્ટી પ્લોટ સંચાલકો દ્વારા તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. સોમવારથી માતાજીના જયકાર સાથે રંગીન નવરાત્રી મહોત્સવની શરૂઆત થવાની છે. સુરક્ષા, લાઇટિંગ, પાર્કિંગથી લઈને મહિલાઓ માટે ખાસ ફીડિંગ વ્યવસ્થા સુધી તમામ બાબતોમાં ખાસ ધ્યાન અપાઈ રહ્યું છે, જેથી કોઈને અગવડ ન થાય અને લોકો આનંદપૂર્વક નવરાત્રીનો ઉત્સવ ઉજવી શકે.
ગુજરાતમાં થતી એકમાત્ર નવરાત્રિ Rotary Club of Palanpur Diamond સિટીની, જેને આપણે ઝાંઝરના નામથી ઓળખીએ છીએ, જે આપણે 17 વર્ષથી અહીંયા કરીએ છીએ. આ ખાસ વસ્તુ એમાં એવી છે કે આ કોઈ પ્રોફેશનલ વ્યક્તિ દ્વારા કરવામાં આવતી નથી, ઇન્ટરનેશનલ એનજીઓ દ્વારા ચાલતી રોટરી ક્લબ દ્વારા કરવામાં આવે છે. આ નવરાત્રિ પેટે જે પાલનપુરની પ્રજા, સારી પ્રજા, જે મહિલાઓ, જે બહેનો, જે ભાઈઓ આપણને ડોનેશન આપે છે, તે ડોનેશન આપણે પાલનપુર સમાજને જ અમે બીજા હાથેથી પાછું રિવર્સ આપીએ છીએ. ચેરિટીના કામો કરી એ ડોનેશન પાલનપુર ગરીબ વ્યક્તિને ઘરે ઘરે પહોંચે તેવું સમાજનું કામ કરીએ છીએ. એટલે હું બધાને personally Rotary Club of
Palanpur Diamond City, અમે અહીંયા આજે ઝાંઝર નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ 2025માં, જે છેલ્લા 17 વર્ષથી ઉજવીએ છીએ. સેફટી માટે દરેકે દરેક ખૂણો અમે સીસીટીવીથી સજ્જ રાખેલો છે. કોઈ પણ બ્લેક પોઈન્ટ નથી. એન્ટ્રી અને એક્ઝિટના પોઈન્ટ અલગ રાખેલા છે. ઇમરજન્સી એક્ઝિટની પણ વ્યવસ્થા રાખેલી છે. પાર્કિંગ સાઈડ અમે લાઇટની વ્યવસ્થા કરી છે, જેથી કરીને કોઈ અંધારા જેવું ના રહે અને ત્યાં પણ એક એવું લાગે કે ના, અહીંયા પણ આપણે સુરક્ષિત છીએ.
કેમેરા વ્યવસ્થા કરી?
કેમેરા વ્યવસ્થા પાર્કિંગમાં પણ છે અને અહીંયા એન્ટ્રી, એક્ઝિટ અને પૂરેપૂરા આખા ગ્રાઉન્ડમાં સીસીટીવીની પૂરેપૂરી વ્યવસ્થા છે.
શું નામ આપનું?
Nilesh Masukbhai Pujara, Rotary Club of Palanpur Diamond સિટીના.
Rotary Club of Palanpur Diamond City દ્વારા નવરાત્રિ ઝાંઝર 2025નું આયોજન અમે કરી રહ્યા છીએ. આ નવરાત્રિ દરમિયાન ખાસ વસ્તુ એ છે કે 60,000 ફૂટનો અમારો ડસ્ટ ફ્રી એટલે કે ગ્રીન લોનમાં અમે નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ. વધારામાં 1 લાખ ફૂટનું અમારે પાર્કિંગની વ્યવસ્થા અમે રાખેલી છે. આ નવરાત્રિમાં નવું કોઈ હોય, જો અમારે કહેવું હોય તો એ અમે કહી શકીએ કે જે ફીડિંગ કરતી બહેનો છે એના માટે બાળકોને ફીડિંગ કરાવવા માટેની અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે, જેથી કરીને જાહેરમાં એમને કોઈ ક્ષોભ અનુભવ ના થાય અને શાંતિથી બાળકોને ફીડિંગ કરાવી શકે એવી વ્યવસ્થા અમે વધારાના ભાગરૂપે આ વખતે પહેલીવાર અમે નવરાત્રિમાં કરી રહ્યા છીએ. ખાણીપીણીની વ્યવસ્થા સાથે 40,000 ફૂટની ખાણીપીણીની વ્યવસ્થામાં અમે ફૂડ કોર્ટની વ્યવસ્થા કરેલ છે.
મહિલાઓ અને બાળકો માટે સેફ્ટી માટે શું છે આપણી પાસે વ્યવસ્થા?
અમારો પૂરો એરિયા પાર્કિંગથી લઈ અને નવરાત્રિનું ગ્રાઉન્ડ સીસીટીવીથી સજ્જ છે. વત્તા સિક્યુરિટી ગાર્ડમાં બહેનો પણ સિક્યુરિટી ગાર્ડમાં કામ કરશે અને સિક્યુરિટી ગાર્ડમાં જેન્ટ્સ પણ અમે.